નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી મમતા કુલકર્ણી હવે મહામંડલેશ્વર બની ગઈ છે. તે કિન્નરોના અખાડામાં જોડાઈ છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ગ્લેમરસ લાઈફ જીવતી એ અભિનેત્રી કેવી રીતે મહામંડલેશ્વર બની ગઈ? કારણ કે અખાડાઓના અનેક નિયમો હોય છે. સંન્યાસી થવા માટે, મહામંડલેશ્વર બનવા માટે તપસ્યા કરવી પડે છે અને બાદમાં તેઓ મહામંડલેશ્વર બની શકે છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે બોલિવૂડથી લઈને અંડરવર્લ્ડ કનેક્શન સુધીની વચ્ચે જ્યારે મહામંડલેશ્વર બનવાની આ વાત આવે છે ત્યારે સૌ કોઈ ચોંકી જાય છે, કારણ કે 2000થી લઈને 2024 સુધી મમતા ભારતમાં હતા જ નહીં, તો પછી સાધ્વી કઈ રીતે બન્યા? તેમણે તપસ્યા ક્યાં કરી? એવો આરોપ છે કે વર્ષ 2013માં મમતા કુલકર્ણીએ હિન્દી ફિલ્મ ઉદ્યોગ છોડ્યો હતો. Dubai માં ડ્રગ્સ માફિયા Vikky Goswami સાથે લગ્ન કર્યા. આ એ જ ડ્રગ્સ માફિયા છે જેને Dubai માં ડ્રગ્સની હેરાફેરી બદલ 12 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. મમતા કુલકર્ણી આ આરોપોને નકારે છે, પરંતુ સત્ય એ છે કે 2016માં મુંબઈ પોલીસે ડ્રગ્સ દાણચોરીના કેસમાં તેમની સામે ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. મુંબઈ પોલીસે કહ્યું હતું કે તેમણે મુંબઈમાંથી 80 લાખ રૂપિયાના ડ્રગ્સ જપ્ત કર્યા છે, જે એક કંપની સાથે સંબંધિત હતા, જેના ડિરેક્ટર મમતા કુલકર્ણી હતા. મમતા કુલકર્ણી પોતે કહે છે કે તે ડ્રગ્સ માફિયા વિક્કી ગોસ્વામીના પ્રેમમાં હતી અને આ સમયગાળા દરમિયાન તે વર્ષ 2000થી લઈને 2024 સુધી ભારતથી દૂર રહી છે. જ્યારે મમતા કુલકર્ણીએ હિન્દી ફિલ્મ ઉદ્યોગ છોડ્યો નહોતો ત્યારે તેમના પર અંડરવર્લ્ડ સાથે સંબંધો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. એવું કહેવાય છે કે એક ફિલ્મ માટે તેણે અંડરવર્લ્ડના ગુનેગારોને દિગ્દર્શકને ફોન કરાવ્યા હતા. 1993માં મમતા કુલકર્ણીએ એક મેગેઝિન માટે topless photoshoot પણ કરાવ્યું હતું, જેના કારણે દેશભરમાં ભારે હોબાળો મચી ગયો હતો. અને આ જ કારણ છે કે જે લોકો આજે મમતા કુલકર્ણીના મહામંડલેશ્વર બનવાથી એકદમ જ આશ્ચર્યચકિત બન્યા છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે મહામંડલેશ્વર બનવા માટે કિન્નર અખાડાને જ કેમ પસંદ કર્યો? કિન્નર અખાડો સનાતન ધર્મના 13 મુખ્ય અખાડાઓથી એકદમ અલગ છે. આ એવો અખાડો છે જેમાં વ્યક્તિ સંન્યાસી બન્યા પછી પણ ભૌતિક જીવન જીવી શકે છે અને મહામંડલેશ્વર બનવા માટે સાંસારિક અને પારિવારિક સંબંધોનો અંત લાવવો જરૂરી નથી. અને આ જ કારણ છે કે મમતા કુલકર્ણીએ આ અખાડો પસંદ કર્યો અને હવે તે ભૌતિક જીવન સાથે પણ સંન્યાસી રહી શકશે અને આમાં તેમને ત્યાગનું જીવન જીવવું પડશે નહીં.
મહામંડલેશ્વર બનવાની પ્રક્રિયા શું છે? પહેલા અખાડાને અરજી કરવાની હોય છે. સંન્યાસીને દીક્ષા આપીને સંત બનાવે છે અને બાદમાં મુંડન કરાવવામાં આવે છે. નદી કિનારે સ્નાન કરાવવામાં આવે છે. પતિ, પત્ની, બાળકો સહિત પરિવારનું પિંડદાન કરી સંન્યાસ પરંપરા અનુસાર વિજય હવન સંસ્કાર હોય છે. દીક્ષા આપવામાં આવે છે. ગુરુ બનાવીને ચોટી કાપવામાં આવે છે. અખાડામાં દૂધ, ઘી, મધ અને દહીં સાકરથી બનેલા પંચામૃતથી પટ્ટાભિષેક હોય છે અને અખાડા તરફથી ચાદર ભેટ આપવામાં આવે છે. જે અખાડાના મહામંડલેશ્વર બને છે તેમાં પ્રવેશ હોય છે. સાધુ, સંત, સામાન્ય લોકો અને અખાડાના પદાધિકારીઓને ભોજન કરાવી દક્ષિણા આપવામાં આવે છે. ઘરેથી સંબંધ પૂરો કરવાનો હોય છે અને સંન્યાસ દરમિયાન ભેગું કરેલું ધન જનહિત માટે આપવાનું હોય છે. પોતાનો આશ્રમ, સંસ્કૃત વિદ્યાલય, બ્રાહ્મણોને નિઃશુલ્ક વેદની શિક્ષા આપવાની હોય છે. પરંતુ જે પ્રમાણે Mamta Kulkarni મહામંડલેશ્વર બન્યા છે, તો સંતોમાં પણ ક્યાંક વિખવાદ ઊભો થયેલો જોવા મળી રહ્યો છે. સંતો કહી રહ્યા છે કે આમ કોઈને પણ ઉંચકીને આ સ્થાને ન બેસાડી દેવાય, ચારિત્ર્યવાન હોવું જરૂરી છે અને આ એક વિશ્વાસઘાત છે.